તાપી જિલ્લામાં બહુ ચર્ચા બનેલા ડોક્ટર શૈલેન્દ્ર હોસ્પિટલના કેસમાં હવે નવો વળાંક આવ્યો છે, જેમાં બે મહિલા ફરિયાદી સામે ત્રણ કરોડ સડસઠ લાખથી વધુ રકમના નાણાં ઉચાપતની વ્યારા પોલીસે ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેને લઈને તાપી જિલ્લાના અધ્યક્ષ દ્વારા આ કેસ બાબતે પ્રેસ કોન્ફરન્સ યોજી માહિતી આપવામાં આવી હતી. તાપી જિલ્લામાં બહુ ચર્ચિત બનેલા ડોક્ટર શૈલેન્દ્ર હોસ્પિટલના કેસમાં ફરિયાદીઓએ સામસામે વ્યારા પોલીસ મથકે અરજી નોંધી હતી, જેમાં હોસ્પિટલમાં નોકરી કરનાર બે યુવતીઓ દ્વારા તારીખ ઓગણત્રીસ છ બે હજાર ચોવીસના રોજ ડોક્ટર શૈલેન્દ્ર ગામિત વિરુદ્ધ દુષ્કર્મ અને છેડતીની ફરિયાદ કરવામાં આવી હતી. તો બીજી તરફ હોસ્પિટલના તબીબ ડોક્ટર શૈલેન્દ્ર ગામિતની પત્ની ડોક્ટર હેમાંગીની ગામિત દ્વારા પણ આ બે યુવતીઓ વિરુદ્ધ પણ નાણાં ઉચાપતની ફરિયાદ કરવામાં આવી હતી.
આ માટેની અમે ઓલરેડી બધું નિવેદન પોલીસને આપી ચૂક્યા છે. આની તપાસ ચાલુ થઈ રહી છે.
કેટલા રૂપિયાની ઉચાપત થઈ હોય?
આ ઉચાપત કરોડોમાં થઈ છે.
એ તમારા ધ્યાન પર કેવી રીતના આવ્યો અને તમે જે અરજી આપી એ કઈ તારીખે આપવામાં આવી અને પોલીસ દ્વારા શું જવાબ આપવામાં આવ્યો?
એ બધું જ અમે પોલીસને આપી જ દીધું છે. અમારા નિવેદનો પણ લેવાઈ ગયા છે, તો એની તપાસ બરાબર ચાલી રહી છે.
અંદાજે કેટલા રૂપિયાની ઉચાપત કરવાની ફરિયાદ કરી?
કરોડોમાં છે.
આ કેસને લઈને તાપી નાયબ પોલીસ અધિક્ષક પ્રમોદ નરવડે આ પ્રેસ કોન્ફરન્સ યોજી માહિતી આપી હતી કે જે યુવતીઓ દ્વારા ડોક્ટર શૈલેન્દ્ર ગામિત વિરુદ્ધ દુષ્કર્મ અને છેડતીની અરજી વ્યારા પોલીસ મથકે આપવામાં આવી હતી, ત્યારે બીજી તરફ યુવતીઓની ફરિયાદ પહેલા યુવતીઓ સામે ડોક્ટર શૈલેન્દ્ર ગામિતની પત્ની ડોક્ટર હેમાંગીની ગામિત દ્વારા તારીખ સત્તર છ બે હજાર ચોવીસના રોજ વ્યારા પોલીસ મથકે હોસ્પિટલના નાણાં અને લેબના કુલ ત્રણ કરોડ સડસઠ લાખથી વધુના નાણાં ઉચાપત કરી હોવાની અરજી આપવામાં આવી હતી અને ત્યારબાદ પોલીસે આ કેસમાં તટસ્થ રીતે તપાસ કરતા ડોક્ટર શૈલેન્દ્ર ગામિતની હોસ્પિટલમાં અને તેમની પત્ની ડોક્ટર હેમાંગીની ગામિતની લેબમાં કામ કરી ચૂકેલી આ બે યુવતીઓ દ્વારા તેમના એકાઉન્ટમાં અને રોકડ રીતે નાણાં ઉચાપત કરી હોવાનું બહાર આવ્યું છે.
Hemangini Pathocare laboratory, Vyara clinic laboratory તથા ડોક્ટર શૈલેન્દ્ર હોસ્પિટલ અને આઈસીયુમાં લેબ ટેકનિશિયન, ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ તથા હોસ્પિટલ મેનેજમેન્ટમાં કામગીરી કરતી બે મહિલાઓએ આ નાણાંની ઉચાપત કરેલ હોવાનું પ્રાથમિક તપાસ દરમિયાન જણાઈ આવતા ગઈકાલ તારીખ આઠ સાત ચોવીસના રોજ ચારસો છ, ચારસો વીસ, ચારસો આઠ તથા એકસો ચૌદ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે.
તાપી જિલ્લામાં ટોક ઓફ the town બનેલા કેસ, જેમાં યુવતીઓ વિરુદ્ધ તબીબ સામે દુષ્કર્મ અને છેડતીની ફરિયાદ કરવામાં આવી હતી, ત્યારે આ બે યુવતીઓ સામે ડોક્ટરની પત્ની દ્વારા પણ ત્રણ કરોડ સડસઠ લાખથી વધુના નાણાં ઉચાપતની ફરિયાદ કરવામાં આવી છે. હવે આ વધુ ચર્ચાનો વિષય બન્યો છે અને આ કેસમાં હવે દિવસે ને દિવસે નવો વળાંક જોવા મળી રહ્યું છે. ત્યારે પોલીસ તપાસમાં હાલ યુવતીઓ વિરુદ્ધ વ્યારા પોલીસ મથકે નાણાં ઉચાપતની ફરિયાદ આઠ જુલાઈના રોજ નોંધવામાં આવી છે.